ઉનાળો શરૂ થતાની સાથે જ રાજકોટમાં પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ ઉઠવા લાગી છે. rajkot મહાનગરપાલિકા દ્વારા આજે પ્રી મોન્સૂનની કામગીરીના બહાને જુદા જુદા પાંચ વોર્ડના વિસ્તારોમાં પાણી કાપ ઝીકી દેવામાં આવ્યો હતો. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી કાપને લઈ લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે, ત્યારે શહેરના ગોકુલધામથી આગળ આંબેડકર ચોકમાં મહિલાઓએ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં સ્થાનિક મહિલાઓએ હાથમાં થાળી અને વેલણ લઈ થાળી વગાડી અને માટલા ફોડી રોષ પ્રગટ કર્યો હતો.
અમને પાણીની પણ એટલી બધી તકલીફ છે, પાણી પણ ગંધારું આવે છે, પાણીમાં પણ કોઈ હરખું જવાબ દેતા નથી. અમે પણ જાય છીએ કે આ પાણી અમે ખોલી છીએ, પણ પાણી ગંધારું આવે છે. દસ થી પંદર મિનિટ પાણી આવે દર અઠવાડિયે ને દર અઠવાડિયે. અમારે આ મુસીબત આજે મહિના દીથિયાની ઊભી થઈ છે અને ઘરે ઘરે છોકરાઓને ઝાડા ઉલટી થઈ ગયા છે. તો અમારે એની માટે શું કરવાનું? અમારે આના કયા પગલા લેવાના? અમને પણ પાણી ચોખ્ખું આપો, અમારી ઈ રિક્વેસ્ટ છે. અમે તમને જનતાને અમને સુરતની રાખવા માટે પણ પાણી આપો. તમે જ્યારે પગલા તમે આગળ લ્યો, તમે એમ કહો કે અમને મત આપો, તમને સારું કરશું, કેદી સારું કરશો? મત તો અમે આપી જ છીએ, પણ મતનો તો અમારો કોઈ ઈલાજ થતો જ નથી. અમને અમને ગરીબ માણસોને આ રીતના તમે જીવન જીવો, તમે આ લોકો તમે તમે કેવી રીતના જિંદગી જીવો છો ને અમે કેવી રીતના ગરીબ માણસો કેવી જિંદગી જીવી કે અમે મજૂરિયા માણસ છે, સાંજે ઘરે આવી તો પાણીની તકલીફ હોય તો આની માટે અમારે કરવાનું શું? તમે કયો ઈ અમે કરી. સરકાર પણ કાંઈ કોઈ જવાબ દેતી નથી. આની માટે અમે કયા પગલા લઈ ઈ તમે કયો. ઘરે ઘરે ઝાડા ઉલટીના ખાટલા થઈ ગયા છે, નાના છોકરા બીમાર પડી ગયા. તો હવે પાણી તો અમને ગંધારું આજ મહિના દીથિયાનું આવે છે. બે વખત મીટિંગ કરી કે આ થઈ જશે, થઈ જશે, એનો પણ કોઈ ઈરાજ કે ઈ લોકોનો કોઈ પણ કાંઈ પગલા લેતા જ નથી. આ લોકો જનતા કોઈ સરકાર હમું જોતું જ નથી. અને આંબેડકર નગરમાં તો એક મહિના દીથિયાની આ તકલીફો છે ને છે છે.